ચાલુ વર્ષે રાજ્યભરમાં સૌથી વધુ મગફળીના ભાવ ખુલ્લા બજારમાં Jamnagar માં હાપાયાર્ડમાં ખેડૂતોને મળી રહ્યા છે, જેને પગલે ટેકાના ભાવે મગફળી વેચાણ કરનારને બદલે સીધા જ ખુલ્લા બજારોમાં વેપારીઓ મગફળીના વેચાણ કરવા અને ઊંચા ભાવ મેળવી રહ્યા છે. એવામાં છેલ્લા થોડા દિવસોથી Jamnagar યાર્ડમાં મગફળીની આવક બંધ કરવામાં આવી હતી અને ગત રાત્રિના 12 વાગ્યાથી આ આવક ફરી શરૂ કરવામાં આવતા જ એક જ દિવસમાં 800 જેટલા વાહનો માલ ભરી અને આવતા લાંબી કતાર લાગી હતી, જેને કારણે રાત્રે 12 વાગ્યાથી વહેલી સવારે 5 વાગ્યા સુધી હાપા યાર્ડમાં મગફળીના રેકોર્ડ બ્રેક 55,000 ગુણી આવક થઈ છે. તો Jamnagar માં હાપાના મગફળીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, તો ટેકાના ભાવ કરતા ખુલ્લા બજારમાં મગફળીના ભાવ વધારે પડતા વેચાણકારોની લાંબી લાઈન લાગી હતી. 12 વાગ્યા સુધી સવારે 5 વાગ્યા સુધી વેચાણ કરવામાં આવ્યું હતું, તો ખેડૂતોને વધારે ભાવ મળતા ખેડૂતોની લાંબી કતાર જોવા મળી હતી. તો મગફળીના ટેકાના ભાવ કરતા ખુલ્લા બજારોમાં મગફળીના ભાવ વધારે મળતા ખેડૂતોની લાંબી કતાર લગાવવામાં આવી હતી. તો આ સાથે ખેડૂતોના ટેકાના ભાવ ઓછા મળતા હોવાથી તેઓ ખુલ્લા બજારમાં વેચવા આવી રહ્યા છે. ચાલુ વર્ષે રાજ્યભરમાં સૌથી વધુ મગફળીના ભાવ ખુલ્લા બજારમાં Jamnagar ના હાપાયાર્ડમાં ખેડૂતોને મળી રહ્યા છે, જેને પગલે ટેકાના ભાવે મગફળી વેચાણ કરવાને બદલે સીધા જ ખુલ્લા બજારમાં વેપારીઓ મગફળીના વેચાણ કરી રહ્યા છે. તે સાથે ખુલ્લા બજારમાં વેચાણ કરી ઊંચા ભાવો પણ ખેડૂતો મેળવી રહ્યા છે. એવામાં છેલ્લા થોડા દિવસોથી Jamnagar યાર્ડમાં મગફળીની આવક બંધ કરવામાં આવી હતી અને ગત રાત્રે 12 વાગ્યાથી આવક ફરી શરૂ કરવામાં આવી હતી. જ્યારે આવક ફરી શરૂ કરતા જ એક જ દિવસમાં 800 જેટલા વાહનો માલ ભરી અને આવતા લાંબી કતાર લાગી હતી, જેને કારણે 12 વાગ્યાથી વહેલી સવારે 5 વાગ્યા સુધીમાં હાપા યાર્ડમાં મગફળીના રેકોર્ડ બ્રેક 55,000 ગુણી આવક થઈ હતી.
ગત શનિ રવિવાર અને સોમવારના એટલે કે 26 તારીખના રોજ આપણે મગફળીની આવક 5 કલાક માટે ચાલુ કરેલ હતી અને લગભગ 35,000થી વધુ ગુણીની મગફળીની આવક થયેલ હતી. એ મગફળીની હરાજીમાં નિકાલ થયા બાદ ગઈ રાત્રે 12 વાગ્યાથી આજે સવારે વહેલી સવારે 5 વાગ્યા સુધી આવક મગફળીની ખોલવામાં આવેલ હતી. આ દરમિયાન કુલ 800 વાહનો લઈ અને ખેડૂતો પોતાનો મગફળીનો જથ્થો લઈને પહોંચી ગયા હતા અને 800 વાહનો અને ગુણીમાં વાત કરીએ તો 55,000થી પણ વધુ ગુણીની આવક આજ રાત્રિ દરમિયાન હાપા યાર્ડમાં થયેલ છે.